એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ફરી સ્વાગત છે બધાનું એક નવા વિડીયો સાથે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે કોર્ટેવા કંપનીનું ગેલેલિયો. જે બધા જાણતા જશો, ગેલેલિયો જે દવા આવે છે તે જીરુમાં ખૂબ સારા પ્રમાણમાં એનો ઉપયોગ થાય છે અને તેના રિઝલ્ટ પણ ખૂબ જ જોરદાર છે. તો ખેડૂત મિત્રો, એની જ આપણે આજે વાત કરવાના છે કે ભાઈ કોર્ટેવા કંપનીએ એક સ્કીમ કાઢી છે, એટલે કે ઇનામી ડ્રો કાઢ્યો છે. તેમાં તમે પણ લાભ લઈ શકો છો અને તમે પણ ઇનામના વિજેતા બની શકો છો. તમે કેવી રીતે તેના ભાગીદાર બની શકશો ને તેની જ માહિતી આ વિડીયોમાં લેવાના છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, વિડીયોને શેર કરી દેજો. જે મિત્રો ગેલેલિયો વાપરે છે તેવા ખેડૂતોને ખાસ ભલામણ છે કે આ વિડીયો લાસ્ટ સુધી જોજો, તમારા માટે ખૂબ જ ઉપયોગી બનવાનો છે. કારણ કે જો તમે દવા વાપરો છો તો તમે પણ તેના ભાગીદાર બની શકો છો. તમારે કોઈ પણ જાતનો કોઈ ખર્ચ કરવા નથી, કોઈ ઇનામનો ટિકિટ નથી લેવાની, કાંઈ પણ કરવાનું નથી. માત્ર ને માત્ર જે તમે દવા છાંટો છો ગેલેલિયો, તેમાં જ તમે તેના ભાગીદાર બની શકશો. તો ખાસ કરીને વિડીયો એને છેલ્લે સુધી જોઈ લેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે આમાં અવનવી માહિતી ખેતીને લગતી મૂકતા હોય અને સરકારી કોઈ માહિતી હોય ખેતીને લગતી તો તે પણ આપણે આમાં શેર કરતા હોય. તો એક વખત લાઈક પણ કરી દેજો માહિતી સારી લાગે તો. હવે વાત કરવામાં આવે ઇનામી ડ્રો કેવી રીતે છે, તો ખેડૂત મિત્રો, પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી આ સ્કીમ લાગુ કરી છે કોર્ટેવા કંપની અને બે ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી આ ચાલવાની છે. એટલે આજથી હવે લગભગ ચાર કે પાંચ દિવસ આનો આની સ્કીમ ચાલુ રહેવાની છે. છેલ્લો ડ્રો એમનો છે તે એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, એ પણ ઓનલાઈન હશે, એટલે કોઈ પણ પ્રકારનું ફ્રોડ થવાની આપણે ઉપાધિ નથી. હવે વાત કરવામાં આવે તમે આનો લાભ કેવી રીતે લઈ શકો છો ખેડૂત મિત્રો, એની પહેલા હું તમને જણાવી દઉં કે આમાં કેવા કેવા ઇનામ છે. તો ખેડૂત મિત્રો, પહેલા નંબર ઉપર જે ઇનામ છે તે છે મિની ટ્રેક્ટર, બીજા નંબર ઉપર જે ઇનામ છે તે છે સનેડો, ત્રીજા નંબર ઉપર છે બાઇક, ચોથા નંબર ઉપર છે ટીવી, પાંચમા નંબર ઉપર છે બેટરી પંપ. તો ખેડૂત મિત્રો, પાંચ પ્રકારના ઇનામ રાખવામાં આવેલ છે. એના બે ડ્રો થઈ ગયા છે. આની પહેલા શનિવારે ડ્રો હતો અને એક ડ્રો થઈ ગયો. ત્રીજો ડ્રો થવાનો છે એક ફેબ્રુઆરી બે હજાર પચીસ. આની પહેલા ઇનામી જે ટ્રેક્ટર છે એ લાગી ગયા છે, ટ્રેક્ટર, બાઇક એ બધા આપણે હું તમને ફોટો બતાવી દઈશ. જે પ્રમાણે આગળના ડ્રોમાં ખેડૂતોને જે ટ્રેક્ટર, બાઇક, મોબાઈલ જે લાગ્યું એ હું તમને રેકોર્ડ તેના હું ફોટા તમને બતાવી દઉં. હવે વાત કરવામાં આવે કે ભાઈ આને તમે કેવી રીતે સ્કેન કરશો, તો તમારી પાસે જે કોર્ટેવા કંપનીનો ગેલેલિયો તમે વાપરેલો હોય, ડબલું પડ્યું હોય તો પણ તમે સ્કેન કરી શકો છો. હવે કેવી રીતે સ્કેન કરવાનું છે ને એના માટે હું તમને મારી મોબાઈલની સ્ક્રીન ઉપર લઈ જાઉં છું, તમને હું બતાવી દઉં તમે કેવી રીતે સ્કેન કરી શકો. જો ખેડૂત મિત્રો, અત્યારે આપણી પાસે ચારસો એમએલ કોર્ટેવા કંપનીની બોટલ છે. હવે એને આપણે અહીંયાથી ખોલી લેવાની. જો ખાસ જોજો, આ રીતનું પેકિંગ હોય છે એમાં, અને તેને આપણે ખોલવાની છે. ખોલી લીધા પછી આ બોટલ છે, અહીંયા જગ્યાએ એનો કોડ છે. હવે કોડ કેવી રીતે સ્કેન કરવાનો એ તમને બતાવું હમણાં. તમારા મોબાઈલમાં બધાયમાં હોય જ, એને અહીંથી ઓપન કરી લેવાની છે. ત્યાર પછી જો આ કોડને સ્કેન કરશો ને સીધું આવી રીતે ઓપન થઈ જશે. તમારે અહીંયા તમારું નામ લખી નાખવાનું છે. હું મારું નામ લખી નાખીશ. પછી અહીંયા તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે. જમા કરે એમાં આપી દેવાનું હે, એટલે એક ઓટીપી તમારામાં આવશે. ખેડૂત મિત્રો, જો હવે આ રીતનો ઓટીપી આવશે તેને આપણે અહીં ફિલઅપ કરી લેવું. પછી અહીંયાથી લોગિન થઈ જવાનું. લોગિન ઉપર તમે ક્લિક જેવું કરશો ને એટલે થોડીક પ્રોસેસ લેશે. જો મિત્રો, હવે અહીંયા આપણું આવી ગયું, યહ એક અસલી કોર્ટેવા ઉત્પાદન હે, કોર્ટેવા સ્કેન એન્ડ વિન છે જોડે. અહીંયા ઓકે દઈ દેવાનું. એટલે બધા હો આપકા ગેલેલિયો ચારસો એમએલ ખરીદે તે સ્કીન સ્કોર વિન મળી ચૂક્યા છે. એટલે કે આપણે ત્રણ આપણા સ્કેન મળી ગયા છે. હવે અહીંથી આપણે કોડ જોવો હોય ને તો અહીંથી આપણે જોવા મળશે. ત્યાં આપણા બધા કોડ છે. અહીંયા જો આવી ગયું છે, એક કોડ, બે કોડ, ત્રણ કોડ. હવે આ કોડ જ્યારે ઓનલાઈન આ જે કોડ દેખાય ને અહીંયા, જ્યારે આપણે ઓનલાઈન ડ્રો થશે ને ત્યારે આ જી એમ એચ વાળો રહ્યો ને એ રીતનો કોડ ખુલશે અને એ કોડ જો આપને લાગશે ને તો આપણે તેના ભાગીદાર બની જશું. તો ખેડૂત મિત્રો, આવી રીતે તમે આમનો ઉપયોગ કરી શકો છો. સ્કેન કરી અને કાંઈ કરવા નથી, મેં તમને બતાવ્યું એ પ્રમાણે તમે સ્ટેપ બાય સ્ટેપ કરશો એટલે તમારું થઈ જશે રજીસ્ટ્રેશન. ત્યાર પછી તમને જ્યારે ઇનામ લાગશે ત્યારે કોર્ટેવા કંપનીની ટીમ તમારો સંપર્ક કરશે અને તમને તમારું ઇનામી રકમ, જે ઇનામી જે તમારી વસ્તુ છે એ તમારી સુધી પહોંચાડી દે. ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.